મિત્રો, પ્રેમ વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ. આજે ક્લિનિકની વ્યાસપીઠ ઉપરથી એક આધ્યાત્મિક રચનાનું પઠન, જેનું મધ્યબિંદુ કે કેન્દ્રબિંદુ ચતુર્થ માર્ગના બોધની આસપાસ રચાયેલું છે. એ બોધ સીધો સાદો બને ત્યાં સુધી એમના જ શબ્દોમાં ઘૂંટવાનો પ્રયત્ન છેલ્લા 2 દાયકાથી કરી રહ્યો છું. શાશ્વતી એ સમયની પ્રત્યેક ક્ષણ અનંત અસ્તિત્વ છે. તો ક્ષણનું અસ્તિત્વ અનંત છે, આવું ઓશોએ જેને એડમાયર કરેલા છે એવા ફિલસૂફ સંત ગુરજીએફનું ટાંચણ છે. ટૂંકમાં ક્ષણ છે એ શાશ્વત છે, ક્ષણમાં રહે છે એ વર્તમાનમાં હાજર છે, ક્ષણમાં છે એ સદા છે. ગીતાનો એક શ્લોક મને યાદ આવે છે કે 13મા અધ્યાયનો 29મો શ્લોક છે કે પ્રકૃતેવ ચ કર્માણિ ક્રિયમાણાનિ સર્વસ્વ ય પશ્યતિ તથાત્માનમ અકર્તારમ સ પશ્યતિ. તો સમગ્ર પ્રકૃતિમાં જે કંઈ થઈ રહ્યું છે એ માત્ર પ્રકૃતિ અને તેના ગુણો જ કરી રહ્યા છે. આપણે કંઈ પણ કરી રહ્યા નથી. આપણે માત્ર એને જોનારા મૂક પ્રેક્ષકો છીએ. પરંતુ જન્મો જન્મના અજ્ઞાન અને મોહથી આપણે શકટનો ભાર જેમ શ્વાન તાણે એમ એવું માની બેઠા છીએ કે આ બધું હું કરું છું, આ બધું હું કરું છું. અને સૌથી મોટું અજ્ઞાન ખરેખર હું ન જાણી અને જે અનેક હુંઓના ટોળા આપણામાં આમથી તેમ ક્ષણે ક્ષણે ને મિનિટે મિનિટે રખડે છે, એમાં આપણે વ્યસ્ત અને ખોવાયેલા રહી છે. આપણે આપણી જાતને યાદ રાખી નથી શકતા.
અને સમયમાં ભૂત અને ભાવિમાં ભટક્યા કરીએ છીએ. એના સંદર્ભમાં એક નાનકડી રચના છે, ગાઈ સંભળાવું છું કે થાય છે જાય છે જોતો રહે, થાય છે જાય છે જોતો રહે. તો પ્રકૃતેવ ચ કર્માણિ ક્રિયમાણાની સર્વસ્ ય પશ્યતિ તથાત્માનમ અકર્તારમ સપશ્યતિ. તો જોતો રહે કે થાય છે જાય છે જોતો રહે, થાય છે જાય છે હોતો રહે. તો માત્ર જોવાનું છે અને હોવાનું છે, કોઈ ટીકા ટિપ્પણ કરવાની પણ નથી. ટીકા ટિપ્પણ આધ્યાત્મિક રીતે બિનજરૂરી વાતચીત છે, અનાવશ્યક ગપસપ છે અને મનુષ્ય ખૂબ જ પામર પ્રાણી છે, એ કશું જ કરી શકતો નથી, કારણ કે માણસ યંત્ર છે. કે થાય છે જાય છે જોતો રહે, થાય છે જાય છે હોતો રહે, થાય છે જાય છે જોતો રહે. પ્રયત્નો તો કરજો, ખાલી હાજર રહેવાનો અને જે પણ ઘટના ઘટે એમાં કોઈ ટીકા ટિપ્પણ કર્યા વગર જે જેમ બને છે એને સ્વીકારવાનો પ્રયત્ન કરજો. કરે કારવે પ્રકૃતિ ગુણો, તો ગીતાનો શ્લોક, કરે કારવે પ્રકૃતિ ગુણો હૃદય ભીતરે હોતો રહે. તો જે બધું બને છે એ પ્રકૃતિ અને એના ગુણો કરે છે. આપણું કામ આપણા ભૂતાશયમાં, જ્યાં ભગવાન કૃષ્ણ રહે છે, અહમ આત્મા ગુડાકેશ સર્વભૂતાશય સ્થિત અહમ આદિશ્ય મધ્યમ ચ ભૂતાનામંત એવ ચ. તો એ કૃષ્ણ ભગવાનના ચરણે અને કૃષ્ણ ભગવાનના શરણે બેઠા બેઠા પ્રકૃતિ અને કર્મો જે કરે એને માત્ર ને માત્ર માત્ર જોયા જ કરવું, કોઈને કશું ન કહેવું. સરસ મજાનું ભજન છે, સમય મળે સાંભળજો. તો કરે કારવે પ્રકૃતિ ગુણો હૃદય ભીતરે હોતો રહે, થાય છે જાય છે જોતો રહે, થાય છે જાય છે હોતો રહે. બ્રાહ્મી સ્થિતિમાં આત્મતુષ્ટ રે, બ્રાહ્મી સ્થિતિમાં આત્મતુષ્ટ રે, હાજર ક્ષણમાં હોતો રહે. બ્રાહ્મી સ્થિતિ શું છે એ ભગવાને અર્જુનને બીજા અધ્યાયના અંતમાં ઘણા શ્લોકો દ્વારા સમજાવ્યું છે. ફરી કોક વાર એ બ્રાહ્મી શ્લોકોના ઉપર આપણે ટીકા ટિપ્પણ કરીશું. બ્રાહ્મી સ્થિતિમાં આત્મતુષ્ટ રે, એમાં મૂળ ભાવ આત્મન્યેવ આત્મના તુષ્ટ, આત્માથી આત્મામાં તુષ્ટ રહેવું અને બ્રાહ્મી સ્થિતિ પ્રાપ્ત કર્યા પછી પણ એનો મોહ ન રહે એવી ઉચ્ચતર સ્થિતિ છે બ્રાહ્મી સ્થિતિ. બ્રાહ્મી સ્થિતિમાં આત્મતુષ્ટ રે, હાજર ક્ષણમાં હોતો રહે, થાય છે જાય છે જોતો રહે, થાય છે જાય છે હોતો રહે. આ હોવાનું અઘરું છે. આપણે એક શાંત મૌન રહી શકતા નથી. આગળ વાત એ જ વાત છે કે એક શાંત મૌન વર્તમાને, એક શાંત મૌન વર્તમાને ના ભૂત ભાવીમાં ખોતો રહે. એક શાંત મૌન વર્તમાને ન ભૂત ભાવીમાં ખોતો રહે. થાય છે જાય છે જોતો રહે, થાય છે જાય છે જોતો રહે. હોવું જ તારું મોક્ષ મુક્તિ છે, હોવું જ તારું મોક્ષ મુક્તિ છે, વર્તમાનમાં જ હોતો રહે. હોવું જ તારું મોક્ષ મુક્તિ છે, વર્તમાને જ હોતો રહે. થાય છે જાય છે જોતો રહે, થાય છે જાય છે હોતો રહે. સ્થૂળમાંથી સૂક્ષ્મ સૂક્ષ્મતમ, સ્થૂળમાંથી સૂક્ષ્મ સૂક્ષ્મતમ, દિવ્ય કોશ મહી હોતો રહે. કોષ અન્નમય હોય છે, મનોમય હોય છે, પ્રાણમય હોય છે, દિવ્ય કોષ હોય છે. એ ઘણી ડીપ અને અઘરી વાત છે. ફરી ક્યારેક એની વિશે પણ વાત કરીશું. શૂળમાંથી સૂક્ષ્મ સૂક્ષ્મતમ દિવ્ય કોશ મહી હોતો રહે, થાય છે જાય છે જોતો રહે, થાય છે જાય છે હોતો રહે. તો આ નાનકડી રચનામાં થોડીક ગુહ્ય વાત કરી છે. આમ તો જે મેં આપને વાત કરી છે કે ફોર્થ વેનો બોધ છે, એ વાંચતી વખતે ખૂબ સરળ લાગે છે, પણ એનું અમલીકરણ ઘણું ને ઘણું ડિફિકલ્ટ છે, કારણ કે આપણા પાસે જન્મો જન્મનો જે મોહ, અજ્ઞાન અને અંધકાર છે, એમાં આપણે ક્ષણે ક્ષણે ખરી જઈએ છીએ, સરી જઈએ છીએ. તો આ સાથે આજે આટલું બસ. ચાલો, હાજર રહીએ, હાજર રહીએ અને સત્ય, પ્રેમ, આનંદમાં રહીએ. પ્રેમ વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ.